આટલા વર્ષો ગયા છે આકરા સંઘર્ષમાં, જોઈએ શું થાય છે આવનાર વર્ષમાં. કવિ અનિલ ચાવડાની આ પંક્તિઓ સાથે આપણે શરૂઆત કરીએ. મિત્રો નમસ્કાર, હું હિતાંશ. મિત્રો, નવું વર્ષ નવી આશાઓ લઈને આવે છે. નવું વર્ષ આપણી આત્મીયતાને પ્રગટ કરવાનો એક શિરસ્તો છે. પોતાની ઉપર જામી ગયેલી ઉદાસીની ધૂળને ખંખેરવાનો દિવસ છે. આમ તો પ્રત્યેક દિવસે નવા વર્ષની જેમ ઉજવવો જોઈએ, પળના પ્રાંગણમાં રોમાંચની રંગોળી થવી જોઈએ. આપણે ઓશિયાળા નથી એનું ભાન કરાવવા માટે આ નવા દિવસો એક ચાર્જરનું કામ કરે છે. આમ તો ગમતા માણસો મળે એ સમય એ નવા વર્ષ જેવો જ નવો નક્કોર હોય છે, જેને રોજ નવું વર્ષ ઉજવતા આવડે, જીવતા આવડે. મિત્રો, 2026નું આ નવું વર્ષ ગુજરાત અને ભારત માટે નવી તકો, નવા સંકલ્પો અને નવી દિશા લઈને આવે છે. આજે આપણે વાત કરીશું 2025ની સિદ્ધિઓ, સમીક્ષા અને 2026ના નવા સંકલ્પો અને ભવિષ્યની દિશા વિશે. આજના આપણા કાર્યક્રમની અંદર વરિષ્ઠ પત્રકાર અને જાણીતા લેખક રમેશભાઈ તન્ના આપણી સાથે જોડાયા છે. ખૂબ ખૂબ સ્વાગત છે રમેશભાઈ આપનું આ કાર્યક્રમમાં.
આપનો પણ ખૂબ ખૂબ આભાર.
જી રમેશભાઈ, સૌથી પહેલા તો આ નવું વર્ષ આપને મન શું?
નવું વરસ વીતે સરસ, વર્ષો વરસ સરસ જ સરસ. આ નાવીન્ય છે ને, નવીનતા, નૂતનતા, એ તો અસ્તિત્વની આપણી જે હયાતી છે ને એની સૌથી મહત્ત્વની વાત છે. તમે વિચાર કરો કે આપણે પ્રકૃતિનો જ અંશ છીએ, તો પ્રકૃતિ પણ નવાને જ પોષે છે. આ જે હવા છે એ હવા નવી છે. આપણે શ્વાસ લઈએ છીએ જીવવા માટે, તો દરેક જે શ્વાસ લઈએ છીએ દરેક નવો શ્વાસ છે. પેલી નદી વહે છે તો એક કોઈ ચિંતકે એવું કહ્યું છે ને કે તમે એક જ નદીમાંથી બે વખત પસાર નથી થઈ શકતા, કારણ કે પહેલી વાર પસાર થયા હશો ત્યારે નદી બદલાઈ ગઈ, એ તો આગળ જતી રહી, એવું કહેવાય છે.
બિલકુલ ખરું.
તો તમે વૃક્ષો જુઓ, એનો પવન જુઓ, તો આપણો રોજ એક નવી સવાર મળે છે તમને, રોજ નવો સૂરજ આવે છે, એક નવી ઉષ્મા, નવી ઉર્જા આપણને મળે છે. એટલે આ નવીનતામાં જીવન પડેલું છે.
જી.
જે માણસ નવીનતાની સાથે રહે છે ને એ માણસ સાચું જીવન જીવી શકે છે. અને જે માણસ વાસી હોય, આપણે વાસી તો ખોરાકે નથી ખાતા, અને આરોગ્ય વિજ્ઞાન પણ એવું કહે છે કે રોજ તાજો ખોરાક ખાવો.
હમ
તો આ જે તાજગી છે, જે પ્રસન્નતા છે, એ બધું નવીનતામાં છે.
હમ બિલકુલ. રમેશ, આપણે જોઈએ કે ભૂતકાળ એટલે આમ તો ગયું વર્ષ, ઘણી બધી ઘટનાઓ ક્યાંકથી આપણને શીખ મળે, ક્યાંકથી બોધ મળે અને અમુક આનંદની સમય આપણે વિતાવ્યો હોય, પણ એ ભૂતકાળ છે એ આપણને શું કહી જતું, એમાંથી કઈ બાબતો આપણે શીખવા જેવી હોય?
ગુજરાતીમાં એક સરસ કવિતા આવતી હતી કે એ કવિતામાં સુંદરમની કવિતા હતી. એ કવિતામાં એવું કહેવામાં આવતું હતું કે જે જૂનું છે એમાં જે કામનું છે એ બધું રાખી લો અને જે નકામું છે એને તોડી નાખો. તો ભૂતકાળનું પણ એવું જ છે. ભૂતકાળમાં બે વિભાગ હોય છે. કેટલીક વસ્તુઓ ભૂલી જવાની હોય છે અને કેટલીક વાતો આપણા ગાંઠે બાંધી લેવાની હોય છે અને એમાંથી આપણે ભવિષ્યને શણગારવાનું હોય છે. આ ભૂતકાળમાંથી એક જ વસ્તુ શીખવા જેવી કે જે વસ્તુ જરૂરી છે, ઉપયોગી છે, આપણા કામની છે, લઈ લો અને એનો ઉપયોગ ભવિષ્ય માટે કરો. નવું વર્ષ, હું ભારતની વાત કરું તો ભારત માટે 2025નું વર્ષ અત્યંત મહત્ત્વનું. મને યાદ છે કે હું પત્રકારત્વમાં ભણતો હતો ત્યારે મેં એવું લખેલું, એક 16 પાનાનું અખબાર મેં મારા હસ્તાક્ષરમાં બહાર પાડેલું, એક મહિનાની મહેનત કરીને, એનું હાકલ નામ રાખેલું.
હમ
અને ત્યારે મેં એવું લખેલું કે જે અયોધ્યામાં વિવાદિત વસ્તુઓ છે ત્યાં હોસ્પિટલ બની જવી જોઈએ. પણ પછી મારી પરિપક્વતા વધતી ગઈ, હું સતત લોકોની વચ્ચે ફરતો ગયો, લોકોને સમજતો ગયો, હું નવું નવું વાંચતો ગયો. ત્યારે મને એક વસ્તુ સમજાઈ કે કોઈપણ વિશ્વની કોઈપણ પ્રજા છેવટે તો પોતાના મૂળ અને કુળના પાયા ઉપર જ જીવન જીવી શકે છે.
હમ
તો આ જે શ્રીરામ છે એ તો પાયો છે ભારતનો.
હમ હમ
એટલે મને લાગે છે કે 2025ના વર્ષમાં જે ધ્વજા એ માત્ર ધ્વજા નથી, એ જે રામ મંદિરમાં અયોધ્યામાં ભારતના વડાપ્રધાન અને બીજા બધા લોકોએ જે ધ્વજા ઉપર લઈ ગયા, એ ખરેખર તો મને એવું લાગે છે કે આ જે આમ નીચે ઉતરતો તો જે ગ્રાફ આપણા અસ્તિત્વનો, એને કદાચ એ આખા ગ્રાફને ઉપર લઈ જાય છે.
હમ
એટલે ભારત અત્યારે એક નવો અનુભવ કરી રહ્યું છે, એ પોતિકાપણાનો અનુભવ છે એવું મારું કહેવું છે.
બિલકુલ, આપણે મૂળ અને કુળ વિશેની વાત પણ આગળ કરીશું જ. બિલકુલ. દર્શકો, આપને પણ અમારા જે જાણીતા લેખક અને વરિષ્ઠ પત્રકાર છે એમને કંઈ પ્રશ્ન પૂછવા હોય તો જે નંબર દેખાય છે સ્ક્રીન ઉપર 07926853814 અથવા 268 53 816 ઉપર આપ કોલ કરીને આપના અનુભવો એમની સાથે શેર કરી શકો. અત્યારે એક દર્શક જોડાયા છે, કિશોરભાઈ અમદાવાદથી. જી, આપનો અનુભવ જણાવો અથવા પ્રશ્ન પૂછો. અશોકભાઈ.
હાજી.
જી.
હા, મારો પ્રશ્ન છે કે આપણે જે નવા વર્ષે જે સંકલ્પો કરવાના છે એ ખાસ કરીને કેવા પ્રકારના સંકલ્પો કરવા જોઈએ અને એમાં મુરબ્બી રમેશભાઈ આપણને કોઈ માર્ગદર્શન આપે અને ભૂતકાળમાં જે આપણાથી ભૂલો થયેલી છે, સંકલ્પો પૂરા નથી થઈ શક્યા, એ આપણે નવા વર્ષમાં એને સંકલ્પો પૂરા કરવાનું આપનું શું માર્ગદર્શન રહેશે રમેશભાઈ?
હમ
અશોકભાઈ, આપણા જીવનમાં બે વસ્તુનું બહુ જ મહત્ત્વ છે. એક તો જીવનનું પ્રયોજન અને એક એ પ્રયોજન પૂરું કરવા માટેનું આયોજન. પ્રયોજન અને આયોજન છે ને, એ બંને એક સરખા મહત્ત્વના છે. મારા જીવનનું પ્રયોજન હું નક્કી કરું કે મારે આમ કરવું છે. અબ્દુલ કલામ સાહેબ તો એવું કહેતા, આપણા પૂર્વ રાષ્ટ્રપતિ, કે નાના સપનાઓ જોવા એ ગુનો છે.
વાહ,
કેટલી મોટી વાત કરતા હતા એ. એટલે આપણે પ્રયોજન નક્કી કર્યું, પણ પછી એ પ્રયોજન નક્કી કરીને જો આયોજન ના કરીએ તો પછી એ પ્રયોજનનો કોઈ અર્થ જ નથી. એ પ્રયોજન કાલ્પનિક બની જવાનું છે. હવે એને જો આપણે સાકાર સ્વરૂપ આપવું હોય તો સંકલ્પો કરવા પડે. હું એવું માનું છું કે બીજા પ્રાણીઓ સંકલ્પો કરે કે ન કરે, માણસ નામના પ્રાણીએ તો સંકલ્પો કરવા જ જોઈએ. કારણ કે ભગવાને એને હૈયું પણ આપ્યું છે, ભગવાને એને મગજ પણ આપ્યું છે, બ્રેઇન પણ આપ્યું છે અને ભગવાને એને હાથ પણ આપ્યા છે. ઉમાશંકર જોશીએ એક કવિતામાં કેવી સરસ વાત કરી હતી કે હસ્ત, હૈયું અને મસ્તિષ્ક ત્રણ વાના દઈ દીધા પ્રભુ, બહુ થયું, જા હવે ચોથું નથી માગવું. આ ત્રણમાં બધું આવી ગયું.
ક્યા વાત.
તો આપણી પાસે આ છે ત્રણ વસ્તુ. આપણે હુન્નર કરી શકીએ એના માટે હાથ છે, આપણે પ્રેમ અને સંવેદના વ્યક્ત કરી શકીએ એના માટે હૈયું છે, અને આપણે વિચાર કરી શકીએ એના માટે આપણને ભગવાને મગજ આપ્યું છે. તો જે સંકલ્પો આપણે લીધા હોય એ સંકલ્પો આ ત્રણેયનો ઉપયોગ કરીને સમયસર, હું અંડરલાઇન સાથે બીજી વાર કહું છું, સમયસર ટાઈમ ફ્રેમમાં પૂરા કરવા એ તો જીવનનો આનંદ છે. અને જીવન તમે છે ને, જીવનનો સાચો આનંદ માણવો હોય ને તો સંકલ્પો કરો તો તમને એક ચેલેન્જ મળે કે ભાઈ મારે આ કામ કરવાનું છે. નહીંતર તો કાકા સાહેબ કાલેલકરે એક વખત લખ્યું હતું કે માણસ કેવો હોય છે કે એ ચીલા ચાલુ થઈ જાય, પેલું બળદગાડું જતું હોય ને એ ચીલે ચાલતું હોય, તો પછી માણસ સવારે ઉઠે અને નિત્યક્રમ પતાવે ને પછી નોકરીએ જાય ને પછી નોકરી કરીને ઘરે આવે ને જમીને સૂઈ જાય, બે ત્રણ બાળકો પેદા કરે, એને મોટા કરે અને પછી આ પૃથ્વીમાંથી વિદાય થઈ જાય. એવું કાકા સાહેબ કાલેલકરે એકવાર કહેલું. પણ તમારે જીવનને માણવું છે, તમારે જીવનને વિતાવવું છે કે જીવનને માણવું છે? જો જીવનને માણવું હોય તો સંકલ્પો કરવા જોઈએ અને સંકલ્પો પૂરા કરવા જોઈએ. સંકલ્પો તમે પૂછ્યું મને અશોકભાઈ કે સંકલ્પો પૂરા ના થયા હોય તો કોઈ વાંધો નહીં. એની એક આપણે ત્યાં પ્લાનિંગ નથી કરતા. આપણે છે ને પંચાયત બહુ કરીએ છીએ, આડી અવડી વાતો બહુ કરીએ છીએ, બીજાની વાતો બહુ કરીએ છીએ, રાગ દ્વેષ અભિપ્રાયો આપવામાં તો આપણને કોઈ આપણાથી આગળ કોઈ જતું જ નથી. એના બદલે આપણે એક પ્લાનિંગ કરીએ કે ભાઈ મારે આ કામ છે તો એ કામ ક્યારે હું કરીશ, કેવી રીતે કરીશ. મારું 6 મહિનાનું પ્લાનિંગ હોય, મારું 1 વર્ષનું પ્લાનિંગ હોય, તો મને લાગે છે કે જો પ્લાનિંગ સાથે સંકલ્પો પૂરા કરવાની ટેવ પડી જાય ને તો મોટાભાગના સંકલ્પો પૂરા કરી શકાય.
રમેશભાઈ, તમે બહુ અદ્ભુત વાત કરી. જે પંક્તિ છે, ત્રણ વાના મુજને મળ્યા હૈયું મસ્તક હાથ, બહુ બહુ દઈ દીધું નાથ, જા ચોથું નથી માંગવું.
નથી માગવું. ઉમાશંકર જોશી.
કેવું અદ્ભુત કીધું છે. આપણી જોડે અન્ય એક દર્શક જોડાય છે, કિશોરભાઈ રાજકોટથી. જી, આપની વાત જણાવો.
હલો.
હા કિશોરભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
સાહેબને મારે એ કહેવાનું છે કે મારી 75 વર્ષની ઉંમર છે,
જી,
બરાબર છે? હવે સાહેબ કે તાજગીમાં જીવવું, પણ અમને છોકરા ક્યારેક બહાર લઈ જાય તો લઈ જાય, બાકી ઘરમાં પડ્યું રહેવાનું આવતું હોય તો અમારે તાજગીમાં જીવવું છે, નવું નવું જાણવું છે. હવે મોબાઈલ ઓલો તો અમને દેશી આવડે, અંગ્રેજી મોબાઈલ તો ઓલો વોટ્સઅપ વાળો તમને વાપરતા ન આવડતું હોય, તો અમારે સાહેબ નવું નવું જાણવું, તાજગીમાં રહેવું, તો કેમ રહેવું આ 75 વર્ષે, એ મારે સાહેબ આગળ પૂછવું છે.
બહુ મહત્વની વાત.
મારી જેવા કેટલા નીચે બેઠા હોય ઓટલે બિચારા, ક્યાંય બહાર જઈ શકતા ન હોય.
75ની આયુ.
કિશોરભાઈ, પહેલાં તો તમને અમૃત મહોત્સવ મુબારક. 75 વર્ષ છે ને એ અમૃત મહોત્સવ છે, એટલે અમૃત મહોત્સવ સુધી પહોંચવું એ પણ એક સિદ્ધિ છે. એટલે પહેલાં તો તમને હું મુબારકબાદી આપું છું, અભિનંદન આપું છું અને નવા વર્ષના અભિનંદન તો આપું જ છું. તમારી વાત એવી છે કે 75 વર્ષની ઉંમરે અમારે નવું નવું જાણવું છે, નવું બહાર જવું છે, પણ એ પ્રકારનું વાતાવરણ નથી. હવે ભગવાન બુદ્ધે એક વાત કરી હતી જે મને બહુ ગમે છે અને હું મારા જીવનમાં પણ અમલમાં મૂકું છું કે મધ્યમ માર્ગી બનો. આદર્શ પરિસ્થિતિ આ બાજુ છે અને વાસ્તવિક પરિસ્થિતિ આ બાજુ છે, તો દરેક માણસે હંમેશા મધ્યમ માર્ગી જ બનીને જીવન જીવવું જોઈએ, કારણ કે તમે જો આદર્શમાં ખેંચાતા જાઓ તો તમે સાચું જીવન નહીં જીવી શકો. એટલે મારે તમને એટલું જ કહેવાનું છે કે આપણે પોતે આપણા જીવનના ઘડવૈયા હોઈએ છીએ, આપણે પોતે જ આપણા જીવનના શિલ્પી હોઈએ છીએ. હું હમણાં થોડા સમય પહેલાં અમેરિકા ગયો હતો તો મેં ત્યાંના સિનિયર સિટીઝનોને જોયા, હું ત્યાંના અનેક સિનિયર સિટીઝનો સાથે મેં વાતો પણ કરી, તો એ લોકોની જે એ નાના બાળકો જેવા હતા, કોઈ પિયાનો શીખતું હતું અને કોઈ આ પ્રવૃત્તિ કરતું હતું અને કોઈ તે પ્રવૃત્તિ કરતું હતું. તો મને એટલું બધું સારું લાગ્યું, કારણ કે મને એવું લાગ્યું કે એ લોકો જીવનને કેટલું સરસ રીતે માણી રહ્યા છે. તો એ બરાબર છે કે આપણા સંતાનો હોય, આપણા પરિવારજનો હોય, એ આપણને કોઈને કોઈ કારણસર જેટલો સપોર્ટ કરવો જોઈએ એટલો સપોર્ટ ન કરતા હોઈએ, તો પણ આપણે આપણા રાજા હોવા જોઈએ. આપણે જે નવું શીખવું છે, નવું કરવું છે, આપણાથી જેટલું થાય એટલું ચોક્કસ કરવું જ જોઈએ, એવું મારું માનવું છે. તમારી જગ્યાએ હું હોઉં તો હું તો કરું.
બિલકુલ. આપણે આ વાતને, આ વિષયને વધુ આગળ લઈ જઈએ, વધુ સંવાદ સાધીએ પહેલા સમય થયો છે એક બ્રેકનો, લઈશું એક નાનકડો વિરામ.
ગુડ મોર્નિંગ ગુજરાતમાં સ્વાગત છે તમારું દર્શક મિત્રો.
ઘરથી આપણે બહાર ઉઠીને સામે જોઈએ એટલે દૂરદર્શનનો ટાવર દેખો.
આભમાં જોને જેટલા વાદળ એટલો પાગલ.
પહેલાં સિરિયલમાં આવવાની હતી, તો સિરિયલમાં પહેલો એક એપિસોડ કર્યો અને પછી ગાડી ટર્ન થઈને જતી રહી સાઉથ.
ચોટેલા મોજાર સમરત ચામુંડા સરકાર સમરો કુળદેવી દાતાર.
તલવારના મારેલા મટી જશે, વાણીના મારેલા રૂજાશે નહીં, કડવો ઘૂંટ એનાથી પીવાઈ જશે, તારા બોલેલા વેણ પાછા ખેંચાશે નહીં.
હર એક જન્મથી માંગી કસમથી ત્યારે મળી આવડી દોસ્તી.
ઊભો છું તખ્તાના પીળા પ્રકાશે, ઢળી પડીશ તોય અભિનય કહેવાશે.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે 7 કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
નિહાળો અયોધ્યાથી શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે 6:30 કલાકે ડીડી ગિરનાર પર.
કાળ તણું જાણે કે એ તો
નિહાળો ધારાવાહિક સરકી જાય પલ.
જાણે કે એ તો વરસે ઝરમર જલ.
સોમવારથી ગુરુવાર રાત્રે 9 કલાકે તથા પુનઃ પ્રસારણ મંગળવારથી શુક્રવાર સવારે 9:30 તથા બપોરે 3 કલાકે ડીડી ગિરનાર પર.
સરકી જાય.
વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે આ વિશેષ કાર્યક્રમમાં. રમેશભાઈ, આપે મૂળ અને કુળની વાત કરી હતી. અત્યારે આમ જુઓ ને તો 31મી ડિસેમ્બર એટલે આમ બે પક્ષ આપણે એક સાથે જોઈ શકીએ. એક તરફ 31મી ડિસેમ્બરની રાત છે અને બીજી તરફ ઉગતો સવાર અને સરસ મજાનો સૂર્ય નમસ્કારનો એક સુંદર મજાનો કાર્યક્રમ આપણા ગુજરાતની અંદર અદ્ભુત રીતના યોજાયો. એટલે એક જે મૂળ અને કૂળની વાત કરી, આપણા ત્યાં બધા જ ઉત્સવો ખૂબ સારી રીતના ઉજવાય છે. નવું વર્ષ જ્યારે એવું થાય તો એક નવી પેઢી હોય ને તો એના મનમાં તો કન્ફ્યુઝન હોય કે આપણે દિવાળીએ ઉજવીએ છીએ એ નવું વર્ષ આપણે ઉજવવાનું કે આને નવું વર્ષ કહેવાનું. એ બાબતમાં આપનો શું અભિપ્રાય?
હું એવું માનું છું હિતાંશ કે ઉજવણીની કોઈ પણ તક આવે ને એ તકને ઝડપી લેવી જોઈએ, કારણ કે ઉત્સવ જીવનનું બીજું નામ ઉત્સવ છે.
હમ હમ
એટલે ધારો કે આપણે દિવાળી ઉજવીએ અને 31મી ડિસેમ્બરે અંગ્રેજી સિસ્ટમ પ્રમાણે આવતું 1 જાન્યુઆરી, આજે નવું વર્ષ શરૂ થઈ રહ્યું છે, તો એ પણ ઉજવવું જોઈએ. અને દાખલા તરીકે કચ્છી લોકો છે તો કચ્છી લોકો તો એ તો અષાઢી બીજે પણ ઉજવે છે.
હમ અષાઢી બીજ.
એટલે હું તો મારા કચ્છી મિત્રોને કહું કે તમે તો કેટલા નસીબદાર છો, ત્રણ ત્રણ નવા વર્ષ ઉજવો છો.
હમ
તો ઉજવવું એ તો એક સારી વાત છે. હા, એટલું ખરું કે તમે ઉજવવાની જે રીત છે અને ઉજવવાની જે પ્રીત છે એના વિશે ચોક્કસ ચર્ચા કરવી જોઈએ.
હમ
કારણ કે કોઈ પણ ઉજવણીમાં છે ને, જો ઉજવણીની નો અલ્ટિમેટ ગોલ છે ને આનંદ હોવો જોઈએ, ઉન્માદ નહીં. એ બંનેમાં ઘણો ફરક છે.
હમ
એક અમેરિકન મિત્રને, એક અમેરિકન વ્યક્તિ હતા હિતાંશ, એ બહુ સરળ સ્વભાવના હતા. તો બધા કહે કે યાર, તારું જીવન તો સાવ સરળ છે યાર, તું તો આ નવી નવી કેવી શોધખોળ થઈ રહી છે અને કેટલા બધા આમ આનંદથી જીવન જીવાય એવું છે. તો એને આગ્રહ કરીને અમેરિકામાં લાસ વેગાસ લઈ ગયા. હવે લાસ વેગાસ એટલે તો જુગારખાના અને કેસિનો ને આતશબાજીને, તો આખી રાત બધું બતાવ્યું એમને.
હમ
અને પછી સવારે પૂછ્યું કે તે જોયું ને કે તું જીવન માણવાનું કેટલું બધું ચૂકી જતો હતો, આ જીવન કેટલું બધું સરસ રીતે લોકો માણી રહ્યા છે. એણે જે જવાબ આપ્યો એ જબરજસ્ત જવાબ હતો. એણે એવું કહ્યું કે આજે મેં બધું જોયું પછી મને એવો વિચાર આવે છે કે જે પ્રજાનું મનોરંજન, જે પ્રજાની ઉજવવાની પદ્ધતિ, ઉજવણીની પદ્ધતિ આટલી જલદ છે, આટલી ઉગ્ર છે, એ પ્રજાની પીડા કેટલી ગહન હશે.
ઓ.
કેટલી અદ્ભુત વાત. એટલે આ ઉજવણી તમારે તમે કોઈ પણ ઉજવણી કરો, તમે કોઈ પણ તહેવાર ઉજવો, તમે તમારા ઘરે કોઈ પણ શુભ પ્રસંગ ઉજવો, ત્યારે અલ્ટિમેટ ગોલ એ આનંદનો રાખવાનો છે, આવેગનો નહીં.
હમ
આ અત્યારે જે દાખલા તરીકે મને યુવાનો બહુ ગમે છે, એક તરીકે એવો પ્રશ્ન થાય કે જે જાહેર રસ્તાઓ છે એ રસ્તાઓને બ્લોક કરીને તમે કેવી રીતે ઉજવણી કરી શકો? પહેલો મને તો એવો પ્રશ્ન થાય. બીજો પ્રશ્ન મને એવું થાય કે શોર બકોરો અને ઘોંઘાટ કરીએ તો જ ઉજવણી થાય?
હમ
તો મૂળ વાત આનંદનો છે, કારણ કે આત્માનો સ્વભાવ તો આનંદનો છે.
હમ
તો તમારે ખરેખર જો આનંદ માણવો હોય, હું એમ કહું કે તમારે જો નવા વર્ષની ઉજવણી કરવી હોય ને, તો તમે કોઈ જરૂરિયાતમંદ, કોઈ ગરીબ, કોઈ વ્યક્તિ છે, એને કંઈક પીડા છે, એ પીડા ઓછી કરો. પછી એના ચહેરા ઉપર જે હાસ્ય આવશે અને તમારા ચહેરા, તમારા આત્મામાં જે આનંદ આવશે ને એ સાચો આનંદ.
આ બધું તો ઉપર છલ્લું છે, આ બધા છબછબિયા છે, આ બધું આવેગાત્મક છે.
હમ
એટલે હું તો એવું કહું કે નવા વર્ષની ઉજવણી આવેગાત્મક ન થવી જોઈએ, મનોરંજનાત્મક ન થવી જોઈએ, એ ખરેખર સાચો આનંદ પ્રાપ્ત થાય એવી હોવી જોઈએ.
હા, એટલે બીજાને સુખ આપવામાં જે સુખ મળે એ પરમ સુખ હોઈ શકે, એ જ સુખ હોઈ શકે, બરાબર.
એ જ સુખ હોઈ શકે.
પણ ઘણી વખત એવું પણ બનતું હોય કે જે આ પ્રકારે ઉજવણી કરતું હોય ને, એટલે એક આવી રીતના ફોમો ફેક્ટર અત્યારે બહુ ચાલે, તો ભાઈ અમે આવું નહીં કર્યું તો એટલે એના પ્રત્યે જોવાનું કે આ તો જે બહુ જૂનવાણી વિચારવાળો છે, તો એના મનની અંદર એ જે ભાવ છે કે ભાઈ આપણે જે પરંપરામાંથી જીવીએ છીએ, જે ઉજવીએ છીએ એ સાચું, કે એ ભાવ કેવી રીતના કેળવી શકાય?
હા, એ છે ને, જો દાદા ધર્માધિકારી કરીને એક સર્વોદય આગેવાન હંમેશા એવું કહેતા કે કોઈ પણ સમયકાળમાં 20% લોકો દોરનારા હોય છે અને 80% લોકો દોરાઈ જનારા હોય છે. એ આ પૃથ્વી ઉપર દોરાઈ જવા જ આવે છે અને 20% લોકો દોરનારા હોય છે, એમને લીડ કરનારા હોય છે. હવે મનોવિજ્ઞાન એવું કહે છે કે આજુબાજુની પરિસ્થિતિ અને ખાસ કરીને માધ્યમો દ્વારા એક એવું વાતાવરણ ઊભું કરવામાં આવે એટલે એને એક એવી ગિલ્ટી ફીલ થાય કે હું જો આમ નહીં કરું તો હું રહી જઈશ. તો એને કારણે સતત એ પછી એ છે ને એ વિવેક ગુમાવી બેસે છે કે આ સાચું છે કે ખોટું છે. મને લાગે છે કે એવી પરિસ્થિતિમાં માતા પિતાની જવાબદારી થોડી વધી જાય છે કે માતા પિતાએ યોગ્ય વિકલ્પો આપવા જોઈએ. માતા પિતા છે ને કપડામાં વિકલ્પો આપે છે, માતા પિતા હોટલોની પસંદગીમાં વિકલ્પ આપે છે, પણ જીવન જીવવાની જે સાચી તરાહો છે એમાં વિકલ્પો જો આપે ને તો આ પ્રશ્ન જ ના થાય.
ખરી વાત. આ નવું કરવામાં, નવા વર્ષ નિમિત્તે નવું કરવાની અંદર પણ ઘણી વખત પડકાર આવતા હોય છે. એ કેવા નવું શીખવા, નવું જાણવા, એ કેવા પ્રકારના ચેલેન્જીસ રહેતા?
હિતાંશ, એક વસ્તુ તો હું એવું કહું કે કંઈ પણ તમે નવું કરો ને, દુનિયાની કોઈ પણ વ્યક્તિ જ્યારે નવું કરે છે ને ત્યારે શું થાય છે ખબર છે? મનોવિજ્ઞાન અને મેડિકલ સાયન્સ બંને એવું કહે છે કે તમે જ્યારે નવું કરો છો ત્યારે તમારા બ્રેઇનમાં, તમારા મગજમાં ચોક્કસ પ્રકારનું ડોપામાઇન અંદરથી ઝરવા માંડે છે. આ સિદ્ધ થયેલી વાત છે કે તમે જે પરંપરાગત જે કરો છો એના બદલે કંઈક નવું કરો, તો તમે જેવું નવું કરવાનું શરૂ કરશો ત્યારે તમારી એકાગ્રતા વધશે, તમને પ્રેરણા મળશે, તમારી શીખવાની વૃત્તિ વધશે, તમારી સ્મરણ શક્તિ સારી થશે અને તમે જે છે ને ખાસ કરીને બહેનોમાં ભાવનાત્મક સંતુલન કરવામાં પુરુષોની સરખામણીમાં બહેનો ઘણીવાર, કારણ કે બહેનો માત્ર લાગણી ઉપર વધારે ફોકસ કરીને જીવન જીવે છે, શ્રદ્ધાથી વધારે જીવન જીવે છે. તો જો બહેનો વધારે ને વધારે નવી પ્રવૃત્તિઓ કરે ને તો એ દવા છે બહેનો માટે.
કંઈક નવું કરો, કારણ કે બહેનોના શરીરમાં તો હોર્મોન્સ પણ બદલાતા હોય છે. તો તમે કોઈ કલાની પ્રવૃત્તિ કરો, તમે કોઈ સેવાની પ્રવૃત્તિ કરો, તમે કશુંક પણ શીખો. તો હવે નવું કરો ત્યારે પડકારો તો હેતાંશ આવવાના જ છે અને એ સારા છે. એ પડકારોથી ડરવાની જરૂર નથી. પડકારોને તો પ્રેમથી કહેવાનું છે કે ભાઈ આવો, હું તમારી જ રાહ જોતો હતો, આવો આવો બેસો, આપણે સાથે બેસીને મિત્રતા કરીએ. પડકારોથી હંમેશા એવું થાય છે કે આપણી જે સુષુપ્ત શક્તિઓ હોય છે એ બહાર આવે છે. મારે કંઈ નવું શીખવું છે, દાખલા તરીકે કોઈને કાર નથી આવડતી, પણ એ કાર શીખવાનું શરૂ કરે તો એને એક અઠવાડિયું નહીં ગમે, પહેલા દિવસે તો બિલકુલ નહીં ગમે, એવો પણ વિચાર આવશે કે મારે કાર શીખવી નથી. પણ જેમ જેમ શીખવાની વૃત્તિ વધતી જશે એમ એમ એને મજા આવતી જશે. તો આ તો દુનિયાની એક પ્રોસેસ જ છે કે તમને શરૂઆતમાં કંટાળો આવે, શરૂઆતમાં તમને એનાથી એવું થાય કે મારે આનાથી દૂર જતું રહેવું છે, પણ પછી તમે ખરેખર એમાં ઓતપ્રોત થઈ જાઓ.
વાહ.
એટલે પડકારોથી ડરવાની જરૂર નથી.
હમ હમ તો રમેશભાઈ, 2026 જ્યારે આવી રહ્યું છે ત્યારે 2026માં એક યુવા મન તરીકે કેવા કેવા સંકલ્પો એ લઈ શકે?
મારે યુવાનોને એટલું જ કહેવું છે કે આમ તો દરેકે દરેક માણસને ભગવાને અદ્ભુત અજાયબ કહી શકાય એવું શરીર આપ્યું છે અને એક સરસ જીવન આપ્યું છે, બે વસ્તુ, અને નવા નક્કોર આપી દીધા છે કે ભાઈ આ જાઓ, આ તમારું શરીર અને આ તમારું જીવન. મારે યુવાનોને એટલું જ કહેવું છે કે આપણને ભગવાને જે આટલું સરસ વરદાન સ્વરૂપે શરીર અને જીવન આપ્યું છે, તો આપણી ફરજ એટલી જ છે કે આપણે એનો ઉપયોગ કરીને ખૂબ સુંદર જીવન જીવીએ. હવે ખૂબ સુંદર જીવન જીવવાની વ્યાખ્યા શું? તો પ્રેમથી ભરેલું જીવન જીવીએ, રિલેક્સ રહીએ, જેટલો આપણા માટે જીવીએ એના કરતાં વધારે બીજા માટે જીવીએ. તમે લોકો તો ટેકનોલોજીવાળા છો, હવે તો એઆઈવાળા થઈ ગયા છો તમે તો. તો યુવાનોને મારે એટલું જ કહેવું છે કે ટેકનોલોજીનો ઉપયોગ ભારત જેવા દેશમાં સારી બાબતો માટે કેવી રીતે થાય એનો વધારે વિચાર કરીએ, આપણો સમય ન વેડફીએ. કારણ કે ઘણીવાર એવું હોય છે કે આપણને ખબર નથી રહેતી અને મોબાઈલ ફોન આપણો ઘણા બધા કલાકો લૂંટી લે છે. પહેલાં જેમ લોકો પૈસા લૂંટી લેતા હતા ને, એમ મોબાઈલ ફોન આપણા કલાકો લૂંટી લે છે. તો એવી પરિસ્થિતિમાં મારે યુવાનોને એટલું જ કહેવું છે કે તમારામાં ઘણી શક્તિ છે, તમારામાં ઘણી ઉર્જા છે, તો એ શક્તિ અને ઉર્જાનો ઉપયોગ આપણે આપણા પરિવાર માટે, આપણા સમાજ માટે, આપણા રાષ્ટ્ર માટે અને અલ્ટિમેટ સમગ્ર વિશ્વ માટે, માનવતા માટે કરીએ.
બિલકુલ, ખૂબ ખૂબ ધન્યવાદ રમેશભાઈ. ખૂબ મજા પડે અને પેલું આમ સોંસરવો હૃદયમાં ઉતરે ને એ શૈલીની અંદર આપે આ વાત શેર કરી. ખૂબ ખૂબ આભાર આપનો.
આપનો પણ ખૂબ ખૂબ આભાર.
જી, તો મિત્રો, વેલકમ 2026, એક નવું વર્ષ આપણને સાથે જે પ્રકારે શેર કરીએ એ પ્રકારે એક નવા સંકલ્પ અને નવી દિશા, એક નવું કરવાના ઉત્સાહ સાથે જે વિચાર હોય એ લખો અને એના આધાર ઉપર એનું આયોજન કરીને એ પ્રકારનું અદ્ભુત મજાનું જીવન જીવીએ તો આવનારું નવું વર્ષ વીતે સરસ, એવી જ શુભેચ્છાઓ સાથે હું હિતાંશ આપ સૌની રજા લઉં છું. ફરી મળીશું નવા વિચારો, નવા વ્યક્તિત્વો સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
Good morning Gujarat.
અત્યારે 1 કલાક પ્રેક્ટિસ.